પાદરા પંથકમાં વિવિધ મઠ મંદિરો તેમજ ગુરુ ગાદીઓમાં ગુરુ પૂર્ણિમાની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું આગવું મહત્વ હોય છે, ત્યારે પાદરા પંથકમાં પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી છે. વિવિધ મઠ મંદિરો તેમજ ગુરુ ગાદીઓમાં ધાર્મિક કાર્યક્રમો સાથે ગુરુપૂજન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. પાદરાના સંતરામ મંદિર ખાતે પણ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ સામૂહિક પાદુકા પૂજન તેમજ સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજનું ભક્તો દ્વારા ગુરુપૂજન સહિત આરતી યોજાઈ હતી. સંતરામ મંદિર ખાતે ભાજપના સંગઠનના વિવિધ કાર્યકર્તાઓ તેમજ વિવિધ સંગઠનો દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું.
આજરોજ ગુરુ પૂર્ણિમા, ગુરુ મહિમાનો આજનો દિવસ અને આજે આપણા જીવનની અંદર આપણે કોઈની જોડેથી કાંઈ શીખ્યા હોય તો એવા ગુરુજનોના પ્રીત્યર્થે આજે આપણે બધા જ ગુરુ મહારાજની પૂજા કરીએ. ગુરુ મહારાજના આશીર્વાદથી આપણા જીવનની અંદર ઉન્નતિ અને સદાયના માટે આનંદ રહે એવી શ્રી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના. આજરોજ આ ગુરુ પૂર્ણિમાના નિમિત્તે સંતરામ મંદિર પાદરામાં મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે. દરેક પોતાનું ગુરુ ઋણને અદા કરીને પોતાના જીવનને ધન્યતા અનુભવશે. જય મહારાજ.
બીજી તરફ પાદરાના શક્તિપીઠ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં પૂજા અર્ચના સહિત હવન યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગાયત્રી શક્તિપીઠ પાદરાના ટ્રસ્ટીઓ તેમજ ગાયત્રી મંદિરના ભક્તો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો, જ્યાં પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ગાયત્રી મંદિર પાદરા ખાતે ગુરુ પૂજનનો કાર્યક્રમમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવેલ છે અને એમાં હજારો ભક્તોએ આનંદપૂર્વક, ઉલ્લાસપૂર્વક આ પ્રોગ્રામમાં ભાગ લીધેલ છે. હવે આની પૂર્ણાહુતિ થયા બાદ હજારો ભાવિક ભક્તો અહીંયા પ્રસાદીનો લાવો લેશે. જય માતાજી.
આ તરફ પાદરા તાલુકાના જાસપુર ગામે મહીસાગર નદી કિનારે આવેલ હનુમતિયા મંદિર ખાતે દર વર્ષની જેમ ગુરુપૂર્ણિમાની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. મંદિર ખાતે સવારથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. પરમ પૂજ્ય શ્રી રાધારમણદાસજી મહારાજના સાનિધ્યમાં ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી જ મંદિર ખાતે શ્રી રાધારમણદાસજી મહારાજના પૂજન ભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. પાદરાના સુપ્રસિદ્ધ પાતાળિયા હનુમાન મંદિર ખાતે પણ પાતાળિયા હનુમાન મંદિર પરિવાર દ્વારા ગુરુપૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પાતાળિયા હનુમાન મંદિરના મહંત બ્રહ્મલીન બલરામદાસજી મહારાજની પૂજા કરી ભક્તોએ ગુરુપૂર્ણિમાની ઉજવણી કરી હતી. જ્યાં પાતાળિયા હનુમાન મંદિર પરિવાર દ્વારા વહેલી સવારથી સત્યનારાયણ ભગવાનની કથા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજી તરફ ગૌરી વ્રત કરતી કુમારિકાઓ માટે પણ ભોજન વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર પરિવાર દ્વારા. ગુરુ